આજરોજ અમારા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાની આગેવાનીમાં આજે જ્યારે મિટિંગ મળી છે ત્યારે એમને સમજાવટથી બધા સભ્યો અત્યારે એગ્રી થઈ ગયા છે અને કોઈએ ફોર્મ પાછું ખેંચવાનું નથી. આ રીતના અમારી રણનીતિ નક્કી થઈ છે અને આજથી જ જેતપુર શહેરમાં પ્રચાર કાર્ય ચાલુ કરી દેવામાં આવશે અને જેતપુર શહેરમાંથી ઓછામાં ઓછી આજે જ્યારે બેતાલીસ સીટ ઉપર ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીને લડતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી હું અને જયેશભાઈ આ સમગ્ર ચૂંટણીમાં પાંત્રીસથી આડત્રીસ સીટ લઈ આવવાના છે, એમાં કોઈ મિનમેક નથી. આ અમારી તૈયારી છે.
સુરેશભાઈ, જે રીતના નામ કમી કરવા જે હટાવવાની વાત હતી પ્રદેશના કોઈ જેતપુરના નેતા, તેની સામે આગામી સમયમાં કાર્યવાહી કરવા માટેની માંગ કે કોઈ કે પછી ચૂંટણી પછી કે પહેલા?
એ ચૂંટણી પછી નક્કી થશે, અત્યારે તો કોઈ આવી કોઈ ચર્ચા નથી. એ સમય આવે ત્યારે અમે નક્કી કરીશું.
કોણ કોણ હોઈ શકે આગેવાન, નામ કહી શકો?
અમારા યુવા ભાજપના પ્રમુખ જ છે પ્રશાંતભાઈ કોરાટ. એમાં મારી ટિકિટ કાપવામાં એવો એ જ છે. આ પ્રશાંતભાઈ કોરાટ જ છે.
પ્રશાંતભાઈ ગોરાટ એની તમારી સાથે શું રાખજો છો?
અમારી સાથે રાગદ્વેષ ન હોય. જયેશભાઈ રાદડિયા અને સુરેશભાઈ સખરેલીયા બે વચ્ચે કેવી રીતના અંતર વધે એના માટેના પ્રયાસ છે. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક છે. જ્યારે જસુબેન કોરાટ બે હજાર બાર બે હજાર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે જેતપુર શહેરની લીડ માત્ર બે હજાર મતની આવતી. અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે આજે જ્યારે કાર્ય કરીએ ત્યારે જેતપુર શહેરની લીડ અત્યારે ત્રીસ હજાર મતે પહોંચી છે.
તો ભાજપને જ નબળું પાડવાની કોશિશ કરી રહ્યા છે.
પ્રશાંતભાઈ કોરાટ સંપૂર્ણ ભાજપ જેતપુર શહેરમાં ભાજપ પાર્ટી કેવી રીતના પતી જાય એના માટેના સંપૂર્ણ એને પ્રયાસ કરેલ છે.
મોવડી મંડળમાં ઉપર પ્રશાંતભાઈ વિરુદ્ધ ફરિયાદ કરો.
એમની રજૂઆત કરીશું અમે, ટાઈમ આવે ત્યારે અમે રજૂઆત કરીશું એમની પણ.
મેક્સિમમ.
લાલભાઈ, તમને ટિકિટ નથી મળી તો હવે તમે શું કરશો?
ના, અમે ભારતીય જનતા પાર્ટીમાં છીએ અને અમારા સૌ જેને જેમને ટિકિટ મળી છે એમને જીતાડવાની સંપૂર્ણ જવાબદારી મારી છે.
એટલે આમાં કે તમને જયેશભાઈને નોખા પડવાની વાત છે, એ સો ટકા છે.
હા, સો ટકા.